ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતા ઈસમને પીસીબીએ ઝડપી પાડ્યો હતો. પીસીબીને બાતમી હકીકત મળેલ કે ગોત્રી વીએમસી ક્વાર્ટર્સમાં રહેતો પિયુષ ઉર્ફે લખન ભાવસાર નામનો ઈસમ ગોત્રી વાસણા રોડ વજ્ર રેણુ હોસ્પિટલ સામે પોતાની ચા બિસ્કિટની દુકાન પાછળ છાપરું બનાવી તેમાં તેનો માણસ કિશન સાહુ નામનો માણસ રાખી ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને શોધી કાઢી ગોત્રી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલા આરોપીનું નામ કિશન બબલુકુમાર શાહુ, રહે એલાઇટ હાર્મની બંસલ મોલની પાછળ, ગોત્રી વાસના રોડ છે. જ્યારે પિયુષ ઉર્ફે લખન ભાવસાર, રહે વીએમસી ક્વાર્ટર્સ, ગોત્રી, VADODARAને વોન્ટેડ જાહેર કરાયો છે. પોલીસે 15,590નો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.